સમાચારોમાં આગળ વાત કરીએ તો મહીસાગરથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Mahisagar જિલ્લા હોમગાર્ડ કમાન્ડરના રાજકીય ફોટા વાયરલ થયા હતા, ત્યારે નિર્માણ ન્યૂઝ પર તેનો અહેવાલ દેખાડવામાં આવ્યો અને તેની અસર તંત્ર પર થઈ છે અને તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ પણ કરાવવામાં આવી. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ઇન્દ્રવદન પંડ્યા જોડાઈ ગયા છે. ઇન્દ્રવદન, મહીસાગરમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડરના રાજકીય ફોટા વાયરલ થયા હતા, શું છે વધુ વિગત?
જી શિવાની, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે હોમગાર્ડ કમાન્ડર છે તેઓ દ્વારા જે ફોટા છે તેઓના વાયરલ થવા હતા. ભારતીય જનતા પાર્ટીની એક સભામાં તેઓ પોતાનો યુનિફોર્મ પહેરી અને જે સભા છે ત્યાં ગયા હતા પોતાના મત વિસ્તારમાં. ત્યારે તે સમયે શિક્ષણ મંત્રી પણ ત્યાં હતા. ત્યારે સમગ્ર ફોટા છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારબાદ જે નિર્માણ ન્યૂઝ છે તેની ધારદાર અસર બાદ છે જિલ્લા નોડલ અધિકારીએ તાત્કાલિક તપાસના આદેશ સોંપ્યા હતા અને અત્યારે હાલ તપાસ પૂર્ણ કરી અને તે હોમગાર્ડ કમાન્ડર છે તેઓએ આચારસંહિતાનો ભંગ કર્યો છે તેવું સ્પષ્ટ રિપોર્ટમાં આવ્યું છે અને તેઓએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીને પણ રિપોર્ટ સુપ્રત કર્યો છે.
જી, તો શું હોમગાર્ડ કમાન્ડર ઉપર આચારસંહિતા ભંગના વિરુદ્ધમાં પગલાં લેવાશે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે પ્રમાણે અગાઉ પણ એક તલાટી હતા, તેઓ પણ આચારસંહિતાનો ભંગ કર્યો હતો. ત્યારબાદ શિક્ષણ મંત્રીના મત વિસ્તારમાં અગાઉ એક શિક્ષકે પણ આ રીતના જે ચૂંટણીનો જે આચારસંહિતાનો ભંગ કર્યો હતો. ત્યારે કહી શકાય કે જે પ્રમાણે આમ નાના અધિકારીઓ હોય છે કે નાના કર્મચારીઓ હોય છે ત્યારે તેઓના ઉપર ક્યાંક ને ક્યાંક એક્શન લેવાતા હોય છે. ત્યારે લોકમુખે ચર્ચાનો એક વિષય થઈ ગયો છે કે શું આ હોમગાર્ડ કમાન્ડર ઉપર કાયદાકીય જે આચારસંહિતાનું ઉલ્લંઘન કર્યું છે તો તેના ઉપર પગલાં લેવાશે કે કેમ, એ સૌની નજર છે.
જી, આભાર ઇન્દ્રવદન સમગ્ર માહિતી માટે. તો Mahisagar જિલ્લા હોમગાર્ડ કમાન્ડરના રાજકીય ફોટા વાયરલ થયા હતા અને ત્યારબાદ અમે અહેવાલ બતાવ્યો અને નિર્માણ ન્યૂઝના અહેવાલ બાદ તંત્રને અસર થઈ અને તાત્કાલિક તપાસ કરાવવામાં આવી. Mahisagar.
નમસ્કાર, હું આચારસંહિતા નોડલ Mahisagar. આજ રોજ અહીંયા એક આચારસંહિતાની ફરિયાદ અમારી પાસે આવેલી છે. કડાણા તાલુકાના માલવણ ગામના વતની અને હાલ તેઓ હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકેનો હોદ્દો ભોગવે છે જતીનકુમાર જોશી, જેઓ પર આચારસંહિતાના ભંગ બદલ અત્રે અમારી પાસે તાલુકા વિકાસ અધિકારી દ્વારા રિપોર્ટ આવેલ છે અને એમાં જણાવેલ છે કે તેઓ એક સભામાં મૂળખાટના મુવાડા ત્યાં તેઓ ચૂંટણીની સભામાં પોતે પોતાનો યુનિફોર્મ પહેરીને હાજર રહેલ છે, જેથી તેઓએ આચારસંહિતાનો ભંગ કરેલ છે અને તે વિરુદ્ધનો તેમનો રિપોર્ટ અત્રે આવેલ છે. અત્રે આવ્યા રિપોર્ટ મુજબ અમે માન્ય કલેક્ટર સાહેબ અને જિલ્લા ચૂંટણી અધિકારી મહીસાગરને એમનો એ બાબતનો રિપોર્ટ કરેલ છે. હવે માન્ય અધિક મુખ્ય સચિવ શ્રીના કર્મચારીગણ સામાન્ય વહીવટ વિભાગ Gujarat ના નિયમ મુજબ તેઓ પર શી કાર્યવાહી કરવાની તે બદલ અમે ઉપર એમના ડિપાર્ટમેન્ટને રિપોર્ટ કરેલ છે.
કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે?
એમને જે અધિક મુખ્ય સચિવશ્રીનો જે ઓફિશિયલ લેટર અમને પરિપત્ર આવેલો છે અને એના અંદર કર્મચારીએ જો આચારસંહિતાનો ભંગ કરેલો હોય તો એના પર શું કાર્યવાહી થાય એ આપેલું છે, એ મુજબ એમના પર કાર્યવાહી થશે.
સંહિતાના નોડલ ચંદ્રિકાબેન ભાભોર દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આચારસંહિતાનો ભંગ એ કમાન્ડરે કર્યો છે. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.